નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. આગથલાથી ધાનેરા સુધી મંજૂર થયેલ રસ્તો ન બનતા ખેડૂતો પાવડા કોદાળી લઈ રિપેર કરવા પહોંચે પહેલા થઈ અટકાયત. આગથળાથી ધાનેરા સુધી ત્રીસ કિલોમીટરનો રસ્તો ગોકળ ગતિએ શરૂ થતા એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં નક્કર કામગીરી ન થતા ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં અંદાજે બસો ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા પહોંચ્યા હતા. ધુણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતા પહેલા આગથલા પોલીસે ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડા અને ખેડૂતોની અટકાયત કરી રસ્તો રિપેરિંગ કરે એ પહેલા અટકાયત કરી હતી. જોકે મહત્વની વાત એ પણ છે કે આ રસ્તાની ગ્રાન્ટ પણ મંજૂર થયેલ છે, પણ કોન્ટ્રાક્ટરની ઢીલી કામગીરીના કારણે રસ્તાની સ્થિતિ ખરાબ થવા પામી છે, જેના કારણે હજારો વાહન ચાલકો અને આજુબાજુના ત્રીસ ગામની હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રસ્તાની કામગીરી ન થતાં આજે ધુણસોલ ગામે ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા મેદાને આવ્યા હતા.